નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં મહત્વની હેડલાઇન્સ ઉપર નજર નાખીએ તો આ ત્રણ શહેરોને લઈને અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી છે. ત્યારે આગળ વાત થશે, એમએસ હુસેને 70 વર્ષ પહેલાં બનાવેલું પેઇન્ટિંગ 118 કરોડમાં વેચાયું છે. આગળ વાત થશે, આગ લાગવાને કારણે લંડનનું હિથ્રો એરપોર્ટ બંધ કરી દેવામાં આવ્યું છે. આગળ વાત થશે, અમદાવાદમાં અસામાજિક તત્વોનો વારો પડ્યો છે. ત્યારે વાત થશે, અમદાવાદમાં 20 દિવસમાં ટ્રાફિક નિયમ ભંગના 2 લાખથી વધુ કેસ નોંધાયા છે. ત્યારે વાત થશે, આઈપીએલની પહેલી મેચ પહેલાં જ ખરાબ સમાચાર સામે આવ્યા હતા. આગળ વાત થશે, વન્ય પ્રાણીઓ માટે પાણીના 500 પરબ બનાવવામાં આવ્યા છે. ત્યારે વાત થશે, બોર્ડના વિદ્યાર્થીઓ માટે કામના સમાચાર સામે આવ્યા છે. આગળ વાત થશે, આશા ઠાકોરે ઇટલીમાં બ્રોન્ઝ મેડલ જીત્યો છે. ત્યારે વાત થશે, 110 ગેરકાયદેસર મદ્રેસા સીલ કરવામાં આવી છે, બાકીના ઉપર કાર્યવાહી ચાલુ છે. આગળ વાત થશે, આ ઉમેદવારો માટે ખુશીના સમાચાર છે. ત્યારે વાત થશે, કલાકારોના સન્માન મુદ્દે ઇમરાન ખેડાવાલાએ કરી છે આ માગ. ત્યારે વાત થશે, 13 વર્ષની સગીરાએ કાર ચલાવતા અકસ્માત સર્જ્યો હતો. આગળ વાત થશે, ગુજરાતીઓના હિતની વાત સામે આવી છે. ત્યારે વાત થશે, સરકારની ચીમકી છતાં હડતાલ તો ચાલુ જોવા મળી છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. સરકારે હડતાલ કરતા આરોગ્ય કર્મીઓને સ્પષ્ટ કહી દીધું છે કે હડતાલ કરશો તો નોકરીથી હાથ ધોઈ બેસશો. છતાં આરોગ્ય કર્મીઓ પોતાની માગણીઓને લઈને અડગ જોવા મળ્યા છે. રાજ્યભરમાંથી આવેલા આરોગ્ય કર્મો પોતાની માગણીઓને લઈને રામકથા મેદાનમાં એકઠા થયા હતા. તેઓની માંગણીઓમાં ગ્રેડ પે વધારવા, ખાતાકીય પરીક્ષા રદ કરવાની માગ સાથે આંદોલન શરૂ કર્યું. આરોગ્ય કર્મીઓ સીએમને આવેદનપત્ર આપવાનું આયોજન, ફરજ પર હાજર થવા માટે તૈયાર નથી તેમ પણ કીધું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતીઓના હિતની વાત. ગુજરાતીઓ ફરવાના શોખીન પ્રજામાં આવતા હોય છે, ત્યારે ગુજરાત એસટી નિગમમાં મન ફાવે ત્યાં ફરો નામની યોજના લાવ્યું છે. ઉનાળુ વેકેશનને જોતા આ યોજના લાવવામાં આવી છે. આ યોજના હેઠળ કોઈ પણ ગુજરાતી માત્ર 450 રૂપિયાથી લઈને 1450 રૂપિયા સુધીમાં મુસાફરી કરી શકશે, જેમાં 4 દિવસથી લઈને 7 દિવસ સુધી સમગ્ર ગુજરાતના કોઈ પણ ખૂણે પ્રવાસ કરી શકશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 13 વર્ષની સગીરાએ કાર ચલાવતા અકસ્માત સર્જ્યો છે. અમદાવાદમાં નબીરાઓ સુધરવાનું નામ નથી લઈ રહ્યા અને નિર્દોષનો ભોગ લેવાનો સિલસિલો યથાવત છે. ત્યારે ફરીવાર અમદાવાદના કુબેરનગર વિસ્તારમાં સગીરાએ કારને અકસ્માત કર્યો હતો, જેમાં એક્ટિવા ચાલકનું ઘટના સ્થળે મોત થયું છે. આ 13 વર્ષની સગીરા કાર લઈને નીકળી હતી, પરંતુ તેની પાસે લાયસન્સ ન હતું. ત્યારે ટ્રાફિક જી ડિવિઝન પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કલાકારોના સન્માન મુદ્દે ઇમરાન ખેડાવાલાએ કરી છે આ માગ. ગુજરાતના કેટલાક કલાકારો વિધાનસભામાં આમંત્રણ નહીં આપવા મુદ્દે રાજકારણ ગરમાયું છે. હવે આ મુદ્દે કોંગ્રેસ ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાએ પણ ઝંપલાવ્યું છે, જેમાં તેમણે માગ કરી છે કે લોકગાયિકા ફરીદા મીર, ઓસમાણ મીરને પણ બોલાવવામાં આવ્યા નથી. ઠાકોર અને લઘુમતી સમાજના કલાકારોનું પણ સન્માન થવું જોઈએ. આ ઉપરાંત ઘણા એવા કલાકાર છે જેમનું સન્માન થયું નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ ઉમેદવારો માટે ખુશીના સમાચાર છે. રાજ્યમાં ખેલ સહાયકના ઉમેદવારો માટે કામના સમાચાર છે, જેમાં ખેલ સહાયકની વય મર્યાદામાં 2 વર્ષનો વધારો કરીને 38 વર્ષના બદલે 40 વર્ષ કરવામાં આવી છે. આ વયમર્યાદા વધારવા મુખ્યમંત્રીએ મંજૂરી આપી છે. આ વિષય પર રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ જણાવ્યું છે કે ખેલ સહાયકની ભરતી વારંવાર થતી નથી, ત્યારે લાયક ઉમેદવારને તક મળી રહે તે માટે આ નિર્ણય લેવાયો છે. હવે લાયક ઉમેદવારને સારી તક પણ મળી જશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 110 ગેરકાયદેસર મદ્રેસા સીલ, બાકીના ઉપર કાર્યવાહી ચાલુ. ઉત્તરાખંડમાં ગેરકાયદેસર મદ્રેસાઓ સામે મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીની કડકાઈ હેડલાઇન્સમાં છે. ગુરુવારે એટલે કે 20 માર્ચ 2025ના રોજ ઉધમસિંહનગરમાં 16 અને હરિદ્વારમાં 2 મદ્રેસાને સીલ કરવામાં આવી હતી. રાજ્યમાં અત્યાર સુધીમાં 110 મદ્રેસાઓને તાળા મારી દેવામાં આવ્યા છે. છેલ્લા એક મહિનાથી સરકારની પરવાનગી વગર ચાલતા આવા મદ્રેસાઓ સામે વહીવટીતંત્ર સખત કાર્યવાહી કરી રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આશા ઠાકોરે ઇટલીમાં બ્રોન્ઝ મેડલ જીત્યો છે. ઇટલીના તુરિન ખાતે યોજાયેલા સ્પેશિયલ ઓલિમ્પિક વિન્ટર ગેમ 2025માં ભારતના 35 ખેલાડીઓએ ભાગ લીધો હતો, જેમાં મહેસાણા જિલ્લામાંથી ઊંઝા તાલુકાના કામલી ગામની માનસિક દિવ્યાંગ ખેલાડી આશા ઠાકોરે પણ સ્પેશિયલ ઓલિમ્પિક વિન્ટરમાં ભારતનું પ્રતિનિધિત્વ કર્યું હતું, જેમાં આશાએ ફ્લોરબોલ નામની રમતમાં બ્રોન્ઝ મેડલ જીતીને ગુજરાતનું નામ રોશન કર્યું છે. તેની આ સિદ્ધિ બદલ આખા ગામમાં ખુશીનો માહોલ છવાઈ ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બોર્ડના વિદ્યાર્થીઓ માટે કામના સમાચાર. તાજેતરમાં ગુજરાત બોર્ડ દ્વારા ધોરણ 10 અને ધોરણ 12ની પરીક્ષાઓ લેવાઈ હતી. હવે બોર્ડ દ્વારા તેની પ્રોવિઝનલ આન્સર કી જાહેર કરવામાં આવી હતી. આ વખતે પરીક્ષા વહેલી લેવાય છે તો પેપર ચેક કરવાના પણ શરૂ થઈ ગયા છે, કેમ કે આ વખતે પરિણામ પણ વહેલું જાહેર કરવામાં આવશે. મહત્વની વાત છે કે આ વર્ષે ધોરણ 12 સાયન્સમાં મેથ્સ અને કેમેસ્ટ્રીમાં એક એક માર્કનું ગ્રેસિંગ આપવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વન્ય પ્રાણીઓ માટે પાણીના 500 પરબ બનાવાયા છે. ઉનાળાની ગરમી વધતા અને પાણીના સ્ત્રોત સુકાવા લાગતા જળમાર્ગ પણ વધી રહ્યો છે, જેને લઈને ગીરના જંગલમાં સિંહ સહિતના વન્યજીવોને પાણી માટે રજળપાટ ન કરવી પડે તે માટે 500 જેટલા પાણીના કુંડ ભરવામાં આવ્યા છે. પાણી માટે વલખા ન મારવા પડે તે માટે વન વિભાગે ગીર પશ્ચિમ વિસ્તારમાં 271 તેમજ અન્ય જંગલ વિસ્તારમાં 271 મળીને 540 વધુ કૃત્રિમ પાણીના પોઈન્ટ શરૂ કરાવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પહેલી મેચ પહેલાં જ ખરાબ સમાચાર. દુનિયાની સૌથી મોટી લીગ આઈપીએલની 18મી સિઝન 22 માર્ચથી શરૂ થવાનું આયોજન છે, જેમાં પહેલી મેચ કેકેઆર અને આરસીબી વચ્ચે રમાશે. આ મેચને લઈને ક્રિકેટ ચાહકો માટે ખરાબ સમાચાર છે. હવે વાત એમ છે કે મેચ દરમિયાન વરસાદની શક્યતા છે. કોલકાતામાં વરસાદને કારણે ઓરેન્જ એલર્ટ જારી કરવામાં આવ્યું છે, તો વરસાદ પડે તો આ મેચ રદ પણ થઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં 20 દિવસમાં ટ્રાફિક નિયમ ભંગના 2 લાખથી વધુ કેસ નોંધાયા છે. અમદાવાદ શહેરમાં ટ્રાફિક નિયમોના ભંગ બદલ આકરા દંડ વસૂલ કરવાની કામગીરી સહિતનું ચિત્ર અદાલત સમક્ષ રજૂ કરાયું છે, જેમાં ટ્રાફિક નિયમોના ભંગ બદલ ટ્રાફિક વિભાગ દ્વારા છેલ્લા 20 જ દિવસમાં 2 લાખથી વધુ કેસો કરીને 13.21 કરોડ રૂપિયાથી વધુનો વિક્રમી અને ઐતિહાસિક દંડ વસૂલ્યો હોવાની માહિતી રેકોર્ડ ઉપર આવી હતી. હાલ ટ્રાફિકના નિયમોના ભંગ કરનારાઓને દંડ કરવાનું કડકપણે ચાલુ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં અસામાજિક તત્વોનો વારો પડ્યો છે. શહેર પોલીસ અસામાજિક તત્વોનો વારો પાડી રહી છે, જેમાં આ લોકોના ગેરકાયદેસર દબાણો દૂર કરાયા હતા. સરખેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ડિમોલેશનની કામગીરી વખતે 5 મકાનો અને 9 દુકાનો તોડાઈ હતી. દરિયાપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં મનપસંદ ક્લબનું ત્રીજા માળનું બાંધકામ અને સરદાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં 2 ગેરકાયદેસર મકાનો અને શાહીબાગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં હોટલ અને કાફે તોડાયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આગ લાગવાના કારણે લંડનનું હિથ્રો એરપોર્ટ બંધ કરવામાં આવ્યું હતું. વીજળીની ગંભીર સમસ્યાને ધ્યાનમાં રાખીને લંડનનું હિથ્રો એરપોર્ટ હાલમાં મધરાત સુધી બંધ કરવામાં આવ્યું હતું. શુક્રવારે સવારે એક પોસ્ટમાં એરપોર્ટ ઓથોરિટીએ મુસાફરોને મુસાફરી ન કરવાની સલાહ આપી હતી. મુસાફરોએ વધુ માહિતી માટે જે એરલાઇન સાથે તેઓ મુસાફરી કરી રહ્યા હતા તેનો સંપર્ક કરવો જોઈએ તેમ જણાવ્યું હતું. એરપોર્ટને વીજળી સપ્લાય કરતા ઇલેક્ટ્રિકલ સબસ્ટેશનમાં આગ લાગવાને કારણે હિથ્રોમાં વીજળીની ગંભીર અછત સર્જાઈ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એમએફ હુસેન 70 વર્ષ પહેલાં બનાવેલું પેઇન્ટિંગ 118 કરોડમાં વેચાયું છે. પ્રખ્યાત ભારતીય ચિત્રકાર એમએફ હુસેનની એક પેઇન્ટિંગની હરાજીમાં ઇતિહાસ રચ્યો છે. તેમની પેઇન્ટિંગ 13.8 મિલિયન એટલે કે લગભગ 118 કરોડમાં વેચાઈ હતી. આધુનિક ભારતીય આર્ટવર્ક માટે જાહેર હરાજીમાં આ અત્યાર સુધીની સૌથી વધુ કિંમત છે. એમએફ હુસેનના પેઇન્ટિંગ અનટાઇટલ એટલે કે ગ્રામ યાત્રાની આ હરાજી ન્યૂયોર્કના ક્રિસ્ટીઝ ખાતે થઈ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ ત્રણ શહેરોને લઈને અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી છે.
હાલ રાજ્યમાં ગરમીનો માહોલ છે. આ વચ્ચે અંબાલાલ પટેલે નવી આગાહી કરી છે. તેમની આગાહી મુજબ 20 એપ્રિલથી ગરમી વધુ પડી શકે છે. તેમની આગાહી અનુસાર 26 મે સુધીમાં આંધી વંટોળની શક્યતા છે. આ વર્ષે અમદાવાદ, વડોદરા, પંચમહાલમાં આકરી ગરમી પડી શકે છે. બીજી તરફ આ વર્ષે દક્ષિણ ગુજરાતમાં પણ ગરમી વધશે. કચ્છમાં પણ પવન સાથે ગરમી પડી શકે છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.